સુરત નજીક હજીરા સ્થિત Arcelor Mittal Nippon Steel MNS પ્લાન્ટમાં ક્રેન તૂટી પડવાની દુર્ઘટનામાં એક કામદારના મૃત્યુ અને ત્રણ ઘાયલ થયાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હજીરા ખાતે આવેલા Arcelor Mittal Nippon Steel MNS પ્લાન્ટમાં ભયાનક દુર્ઘટના બની છે. મળતી માહિતી મુજબ, પ્લાન્ટના કોકો ગેટ પાસે ક્રેન તૂટી પડતા એક કામદારનું કરુણ મોત થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે અન્ય ત્રણ કામદારો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘાયલ કામદારોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. દુર્ઘટનાની જાણ થતાં જ પ્લાન્ટ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે. હાલ ક્રેન તૂટી પડવાની ચોક્કસ કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને પગલે પોલીસ પણ દોડી આવી હતી અને કયા કારણોસર આ ઘટના બની તે અંગે તપાસ શરૂ કરી છે.
आलमगीर शाह।
क्या हुआ था? कौन सा कंपनी में हुआ था? कितने लोग को चोट लगी है?
ITD company में काम कर रहे थे। उधर 5 आदमी उधर जो भागा था उसमें 4 आदमी का पैर हाथ जो टूटा हुआ है, एक्सीडेंट हुआ है और बाकी एक आदमी एक्सपायर हो गया है।
कैसे हुआ?
वो किरान ऊपर से किरान टावर गिरा है उसके वजह से।
क्या मांग है अभी आपकी?
जो मांग है, जो एक्सीडेंट हुआ उसको तो इलाज उलाज जो होएगा उसका इलाज करवा दिया जाए और जो एक्सपायर हो गया उसका बीवी बाल बच्चा छोटा छोटा है बच्चे सब, उसको खाने पीने के लिए मुआवजा मिलना चाहिए।
क्या नाम है उनका जो डेट हुआ?
जो डेट हुआ उसका विनोद पासवान।